Hello, welcome back to my new video. તો એ આજે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણે જવાનું છે ફાઇનલ પરીક્ષા દેવા. પરીક્ષા દેવા આપણે જવાનું કારેલી બાગમાં, એટલે તેનો ટાઈમ બારથી તે બેનો, એટલે આપણે દસક વાગે નીકળશું પરીક્ષા દેવા માટે. અને પરીક્ષા કઈ વસ્તુની તો એ તમને બધાને કહી દઉં. આ પરીક્ષા પ્રાઇમરી સ્કૂલના જે ટીચરો હોય ને, એકથી પાંચ ધોરણના, એ લોકોની. ફાઇનલી આ જોવી કે શું થાય, કેવી પરીક્ષા જાય, પછી તમને બધાને કહું કેવું પેપર ગયું ને શું હતું ને શું નહીં. મળીએ પછી. જબ જબ તેરે પાસ મેં આયા એક સુકૂન મિલા. સુકૂનની જ ખબર નહીં, પણ ખર્ચો મળ્યો ભાઈ. જોઈ લો મારા કલેજાઓ, સવાર સવારમાં પરીક્ષાના લીધે કેટલું ટ્રાફિક. આ બધા લોકો રહ્યું ને મેન રોડેથી જાતા હતા, પણ હવે થયું છે એવું કે જે જગ્યાએ મેન રોડ ને અહીંયા એક મોટી સ્કૂલ, સ્કૂલમાં એક્ઝામ હોય ને એના લીધે પોલીસ વાળાએ રોડને બ્લોક કરીને રાખેલો હતો. હવે હું એ રોડેથી નીકળો, મન કે ભાઈ અહીંથી નહીં હાલે ગાડી ને બધું, રોડ બંધ છે, એક્ઝામ છે ને. એટલે મેં કીધું સાહેબ મારે પરીક્ષા દેવા જવું હોય. સાહેબ કે તમારી વાત સાચી સાચી, પણ હવે અમારા ઉપરથી કીધું હોય એમ કરવું પડે ને. તો ભાઈ એ એમની જગ્યાએ સાચા હોય, પણ કાંઈ નહીં, બોર્ડ બોર્ડ કાંઈક મારવું પડે. આમાં આમ જનતા હેરાન થઈ જાય, બીજું તો કાંઈ નહીં. જોઈ લો કેટલો ટ્રાફિક, આ બધા વર્યુના ગલીઓ ગલીઓમાંથી જવું પડે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જોઈ લો સામે મસ્ત મજાનો અક્ષર પબ્લિક સ્કૂલનો કાર્યક્રમ ચાલુ રહ્યો. રાષ્ટ્રગીત હાલે એટલે આપણે ઊભું રહી જવું પડે. ટ્રાફિક તો જો તમને આમ ગાંડા કરી નાખે, ગાંડા એવો ટ્રાફિક આમ જો. અને આ ગાડીઓ વાળા સામા સામા જ આયા રાખે, શું કરવાનું આમ? ઓલો ભાઈ દાંત કાઢા આમ જોઈને કા હું આજ બધું ગાંડા જેવું કરે આમ ને ટીમ ને. આમ જોવો તમે, આમ રોડ ઉપર કીડીજી માણા ઊભા રાણું હોય. જ્યાં જો અહીંયા આમ white T shirt white T shirt. Final આપણે નીકળી ગયા છે ટ્રાફિકમાંથી. હવે નીકળીએ દુકાન બાજુ, ત્યાં થોડોક સામાન મૂકીને પછી આપણે જવાનું હોય પરીક્ષા દેવા.
अभी मजा आएगा ना भिड़ो।
થઈ ગયું, પણ આ તો હજી આ ચાલુ થયું. આમ જોવો છે માણસ જો યાર, આખી દુનિયાના મન લાગે આ જ ભેગા થઈ ગયા છે હવાર હવારમાં. આમ જોવો તમે કેડિયું જીમાં, અને બધા વ્હાઈટ ટી શર્ટ પહેરેલા. એટલે કાંઈક સ્કૂલનો મોટો પ્રોગ્રામ આજ રવિવાર હે ને એટલે આજે રાખેલો. અને પાછો આ છે main road, main road traffic તો અમથું હોય ને એમાં આવા પ્રોગ્રામ થઈ જાય એટલે વધી જાય.
ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એટલે આપણું ગુડ મોર્નિંગ થયું, બાકી તમારું બધાનું તો ગુડ ઇવનિંગ થયું હશે, મને ખબર છે. પાંચ વાગ્યાનું કીધું તો પણ થોડું મોડું થઈ ગયું, કારણ કે નીંદ જાજી આવી ગઈ હતી. વાંધો નહીં, હવે મસ્ત મજાના બહાર આવી ગયા છીએ. સમજો ટાઈમ થઈ ગયો છે અત્યારે પોણા સાત જેવો, સાત જેવો. સામે છે મસ્ત કોમ્પ્લેક્સ, આખી જગ્યા ખાલી પડી છે અને આપણું બાઇક પડ્યું. તો ફાઇનલ હવે ઘડીક આડા આવડા આટા બાટા મારી પછી ઘરે જઈશું, પછી ખાઈને સૂઈ જઈશું. તો આજનો બ્લોક આજનો બ્લોક આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ કાલે એક નવા બ્લોક હારે. ત્યાં સુધી ક્યાંક હું એકલો હોય ને તારે મને મારા કલેજાને બહુ યાદ આવે.
Bye bye.
હે મારા કલેજા, એ મહેફિલ કંઈક ઓર હોય, જે મહેફિલમાં તું મારી હારે બેઠો હોય હો. ફાઇનલી આપણે આજનો બ્લોગ આ જ પૂરો કરવી છે. બ્લોગ સારો લાગ્યો હોય લાઈક, કમેન્ટ અને શેર કરી નાખો. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે.